તે જે આલ્યું એમાં અમે બહુ રાજી, નોનપણથી તારી લગ્ની માનેલા.
હા રે ના પુણેમાં લે આપુ, એ આપુ,
હા બોલો શેઠ.
શું કર્યું?
એ આ હોત કરતા હતા ખેતરમાં.
Oh my oh my.
આ શેઠ આયા એમ ભાઈ.
હા શેઠ આયા.
હા શેઠ.
ઓકે શાંતિ.
હા હા શાંતિ.
આ છોકરું નવું લાયો કોઈ એવું હે?
હોવા તો પૈસા આપણો. હોવા.
બરાબર.
હા બસ મજામાં.
કેવું હે કે બોરનું બોરનું કામકાજ થઈ ગયું કમ્પ્લીટ?
હા બધું પટી ગયું. Complete complete. આટલો રહ્યા શેઠ મારા.
છોકરાનું ખબર ઓછી પડે લાગે હે ને?
વાહ વાહ નવ ને આડ્યો.
હા તમોતા એને સમજાઈ દીધું નહીં કે આ બાપુ છે?
હા એ તો કીધું તો શેઠ આયા મારે.
હા એમ બાપુ આવે એટલે ખાટલો બાટલો ઢાળી દવો તો
ઘરે જશે.
તાણ આવી ભૂલો થઈ આ રીતના નોકરી કરશો તમે?
નહીં ભૂલો સાહેબ.
તે ઓને વૈકણ જ રાખે તું
એ તો ના, આ તો ટેમ્પરરી આવ્યો તારે શીખવાડવા માટે.
નોકરી રાખવો જ રાખી લે.
હા
ચલો પગાર હાલશો શેઠ?
પગાર તો તું કી એટલો
બે હજાર હાલ દેજો.
કશો વાંધો નહીં, લઈ લેજે હે આબુ.
હા રાખી દઉં.
હવે રાખી લે, તને ટેકો રખ.
એ હાર. હા એ વાત સાચી.
એડા બેડા કેવા હકે?
હા એડા તો જોવા અસલ થયા છે.
હા આમ બોરનું કામકાજ બધું રિંગ બિંગ જતી રહી?
એ તો હા જતી રહી.
બરાબર કમ્પ્લીટ થઈ ગયો ને?
હા લાઇટનું બાકી હવે લાઇટનું કોક કરાવજો.
બસ તાન. અને કોઈ આબાનો તો ભાઈબંધ મારો આયો તો
હા ના આવ્યો નહીં હજુ કોઈ ભાઈ બંધ.
એવું હ?
વાહ
હા ને આવે એટલે બોલાવતા ને તને.
એ હાર બોલો.
અને આ છોકરાને રાખી લે, બે હજાર રૂપિયા હાલ દઈએ મહિને, બરોબર?
હા એ હાર હાર.
અને તારો તો હિસાબ પટી ગયો ને.
હા એ તો પટી ગયો આપડે. એ હાર.
હા હારો ચેટલો રહ્યો આએ કીધું તો કે હું આયકણ આવું એટલે આવી જવાનું, પણ આએ નાટક કરી રહ્યો.
લે ભાવો ભાઈ બેઠો લાગે. લે ભાવો,
અલ્યા તને કઈ નો બોલાયો તો તું?
અલ્યા યાર ભારું હતું ને, પૈસા પૈસા ખીજામાં હતા નહીં કોઈ.
હા હારા ભિખારી ને ભિખારી જ રહ્યા.
તે હેડતો હેડતો આવ્યો ઘેર જ્યો તે કે એ તો ખેતરમાં જ્યાં.
તે હું તો એકણ પછી ગાડી લઈને જોવા આવ્યો એકણ.
એટલે મૂકું લાય હવે ખેતરમાં જવા દે ને આજે.
આ કીધું ખેતરમાં ખેતી જેવી થાય છે એ તો જોતો આવું કે
ના ના જો બીજું
આ મજૂર કોમ કરતો હતો તે
ના, એ તો યાર કોમ તો બોમ તો કરવું પડે.
એક છોકરું નવું રાખ્યું બે હજાર રૂપિયામાં.
નહીં ગાડી એ કે
હા તારે પેક બેક મારવો?
એ તો એટલે પાલટી ગાડી કેટલી આ ગાડીની હારું ઘેર ખબર ના પડે.
હા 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 ઓ પાર્ટી પાર્ટી. ઓવે ઘેર તો પીવાનું હોય એટલે પછી ખબર તો પડેલી જ છે કે તું તાર તો ઘેર બધા જોવાણે છે કે તું દારૂડિયું છે એ
એ તો આટલું લઈ લઈએ, કોને ખબર પડવાની. ચાલ ચાલ ઓ વળો
તાણ. એટલે આપુ એટલે આવજે વગર
એ આવો. બોલો શેઠ.
આપડે પેલો માલ લાયા તા, પેટી ઉતારી હતી, પડ્યો એ મોય કોઈ
હા ઓ પડ્યો ને.
લેતા ને બે બોટલ પડી.
એ હા લાવું ખડો. એ લાવું લાવું.
લાવો લાવો તો ભાઈ આ તો
એ લો છે તો પટ્ટા જેવું તો આ આ ઇંગ્લિશ નો પાવર છે.
અરે ઓનું નોમ શું કહેવાય?
એ જે હોય એ તારે ના તો ના આવડે.
હે આ નોમ કોક શું કહેવાય?
ઇંગ્લિશ છે.
આ પી તાના
પેટર સ્ટોક સ્કોટ, પેટર સ્કોટ
એવું આવે પાહું. એટલે આમ આમ શું આવતું છે મોય?
ઇંગ્લિશ દારૂ આવે લ્યા. કમ્પ્લીટ
એટલે
કમ્પ્લીટ થઈ ગયું ને?
હમ
નહીં કમી એક તો.
એટલે ચોય મને પાયો તી આવો લે.
એટલે આપુ કમાઈ દે, કમાય કમાય.
બોલો શેઠ.
કોના એક કામ કર, આ હારું મફતી પી ગયું અને એમાં ખમી નો આચ્યું ઇંગ્લિશ.
હા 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 બહુ પીજો છે.
આટલી ઘડી દેશી ઠોચ્યું છે અને ઇંગ્લિશ ખમી ના જો અને ઉપાડી ના હોય તો નોઈ દેજે ડેકીમાં આપણી.
હા હા દેખી નાખું.
આવ નો અચ્છા અને ચોક.
મારા એકલા ઉપર છે.
અરે હું ટેકો કરું, પેલું છોકરું તો જ્યું. હા એ શેઠ બોલો.
હા છોકરા અમાય
છોકરા અમાય વાહ.
બાજી દે એટલે પડી રે. આપો આ બોટલો હમી કરી દેજે, હું જઉં છું.
હવ એ હા હા હો હા
બરોબર? ખબર પડી?
વાહ વાહ.
મુએ મુએ આપો ચડ્ડા જેવો હું મુએ
હવ એ શાંતિ શાંતિ જાય શેઠ તાર.
હો. કમ્પ્લીટ.
Complete complete.
હું જઉં તા હો.
હા હાચવીને જજો.
હા ચાલજી. સારું. ગાડી ચમ ચાલુ નહીં થતી? બેટા ગોડી કહી દે ગોડી, આવો નાટક ના કરાય. હું આપું જઉં હો.
હા આવજો શેઠ તાર.
હા હા બોલો આપુ,
હા શેઠ.
કેવું છે કે શાંતિ ને?
નવ શાંતિ. હા
આ છોકરાને મહિનો થઈ ગયો નહીં, પગાર આલી દીધો ને?
હા મહિનો થઈ ગયો. એ તો આલ્યો કાલ.
તારા હિસાબમાં મોકલાય તો ને
એ તો બધું બાકી થોડું ઘણું બાકી કરી બાકી
હાલ લેવું તું કે યાર.
એ તો આલુ દીધો એને તો કાલ.
મને તો કાલ આલ્યો.
અને પેલા તમારા ભાઈબંધ ચમ આટલું પીન ટલ્લી થઈ જાય છે?
એ તો હારો મફત છે એવું તારા હારો ભિખારી.
પણ તમે એવા દારૂડિયાના છો કેમ ભાઈબંધી રાખો? પણ
એટલે અમે લંગોટિયો ભાઈબંધ છે, શું ના પાડે? કોથળીઓ પીતું હોય એના કરતા હરીદી ઇંગ્લિશ હાલી આપણે તો ચાલે કે.
પણ આપણે એવા ભાઈબંધ ના રાખવાય ને.
એને નોચા ખાલી નથી.
હા નાકા ધંધામાં પાછું પછી પેલી થાય.
એ તો વાંધો નહીં. બીજું કે
અને તમે છોડી દો દારૂ.
ચમ?
તાણ ખરાબ છે
એટલે દારૂ દારૂ તો આપણો જીગર જાન છે.
દારૂ, વસ્તુ જ ખરાબ છે.
દારૂ વગર તો હું હવારમાં દાંતણ નહીં કરતો ને. તને ખબર?
થોડું દા
હવારમાં દાંતણ જ દારૂ નું કરું.
દારૂ ના પીવાય ને, દારૂ ખરાબ વસ્તુ હોય.
દારૂ સારું યાર શરીર માટે. આમાં શરીર કેવું બની જવું.
તમારા કરતા અમારું સારું છે.
હા હું કયો, મારે દારૂ છૂટો ના યાર.
પણ દારૂ તો બધું ખોવરાવશે, ધંધો બધું ખોવરાવશે.
એટલે ભાઈ તું જા ને, તું નોકર થઈને મને શીખવામણ આલવા આવ્યું.
પણ હવે શીખોમાં આયા લે તોય અમારે હોભળવાનું.
મારા પૈસે પણ હું પીવું, મારા પૈસે હું તાર જોડે પૈસા લેવા આવ્યો?
અરે લેવા હો ના આયા.
ઓ મારે બધું વેચાઈ જતું પણ દારૂ હું નહીં છોડું.
હા, કશો વાંધો નહીં, નહીં શોધ કોઈ પીવા દેતા.
ભાઈ જતો તું તારું કોમ કર ભાઈ, નકર નોકરી બોકરી જતી રહ્યો.
હા, પીવા દેતા. સારું સારું, પીવા દેતા.
શું કે કાલ અત્યારનો નોકરે મને શીખમણ આલવા મને જીત પછી અમે તો જાવ, કોઈ સમજણ જ નહીં પડતી. મારો બેટો.
સારું, બે વર્ષે ખેતરમાં તો હું આવ્યો, આ જેના કારણે આમ એટી ગેટી થઈને ફરું મારો વર્ષો. શું હશે ભાઈબંધ મારો ભાવો?
એટલે ભાવો તો કોમ કરે છે.
અરે ભાઈ, શું કહો, મજા?
હા, આવો.
આપણો ઓળખો મને?
ના, ઓળખતા તો નહીં.
અલે આ પેલા બે વર્ષે ખબર હે પેલો તમારે શું નામ, આ બે માલિક પેલા ભાવાભાઈ ને અમે બે થોડું પેલું હું વધારે પીજો તો
પેલા પી ગયા તા, ડેકીમ નાખ્યા તા એ રહ્યા.
એટલે બે હારે હતા, બે કેમ નાખ્યા હતા?
હા, એ ડેકીમ નાખ્યા તા.
એટલે આવું કરો તમે માણસો હંગાતી યાર.
અરે પણ તમે ટલ્લી થઈ ગયા, મોય નાખી દીધા ડેકીમ ઉપાડીને.
સારું હળો.
અંજીઓ ભાવ છે
અલે આ માલિક યાર, ઓનો આ બોર ને ગાડી, આ ગાડી ભાઈ ની જ છે ને યાર.
એ તો બધું મારા નોમું હતા રે.
એ તો ચમ એવું ચમ એવું કર્યું?
હવ, બધું નોમું કરી નાખ્યું મારા. એ પી પીને રખા રખા કરતા હતા. હું ઘરે
આવું કરાય યાર? કોકના બચારા મજૂરી તમે કરતા હતા.
એ તો તારે મારા કર નોકરી કરે હ.
હાય હાય, અને ચો હશે ભાઈ?
આ પેલો પડ્યો.
અલ્યા હાય હાય, આ દારૂ દારૂ હું ના પાડતો હતો એને.
આજે ફૂલ થઈ ગયો.
અલ્યા ભાવા, એ ભાવા,
હે સોનો લ્યા.
અલ્યા ચેવી દશા લાવ્યો માણસ. હું કહેતો તો લ્યા પીએ નહીં, આ પીએમ પીએમ બધું કાઢે તું. એ ભાઈ, એ ભાઈ, લે ભાવા, ઓળખો લે ભાઈ મને.
હે હા સોનો હું
અલે આપણો તારો ભાઈ લંગોટીયો યાર, અલ્પેશ.
અપુ અપુ તું આયા સારું કરી યાર.
હા, અલ્યા ચેવી દશા કરી બુડા. અને આપણું પેલા હું મેં વાત વાપરી, કોઈ ગાડી બાડી ને બધું લઈ લીધું જમીન.
ઓ મારા લઈ લીધી.
ચમ?
હું નશામાં હતો, હું હારું નશામાં હતો અને મને કે શેર વાકણ સહી કરવાની હે,
હા હા ના હા,
તો મેં તો બધી સહી કરી દીધી. મને કે આ બોરનું બિલ આવ્યું હોય ને એમ કરીને સહી કરાવી દીધી, તે ભરાઈ લીધું.
એટલે આ
હું
ગોડા પણ હું તને પહેલાથી ના પાડ, પહેલાથી તને કહેતો લ્યા તું આ દારૂ બારૂ બંધ કરી નાખ. ગોડા, તને કરવાનું.
મારું બધું પડાવી લીધું.
અલ્યા લ્યા,
તું આ કે જવા કે?
અરે બુડા, તે મને નતું કીધું કે ભાઈ દારૂ બારૂ ના પીએ?
હા,
તે આ જો મજૂરી કરું, ટીકાટી ફરું જો.
તું કમ્પ્લીટ થઈ ગયો.
હું ખબર કાઢવા આવ્યો મારો ભાઈ કહું કરે યાર, તારા કારણે મારે બે ફેક્ટરીઓ ચાલે મહેસાણામાં.
હું બધું ખોઈ રહ્યો યાર. કોતરી બોતરી પડી.
અરે હું યાર, લે હેડ તાને આપણે બે હવે કોઈ કરીએ તો આનું કરશે. હવે તારા ઉપર મને દયા આવે યાર. હવે તો
શું કરી યાર, પરાઈ લીધું બધું.
હેડ હેડ ઇન આપણે અલે આ નવું વસાઈએ આપણે બે જણા હેડ તાર.
હા હા, તું
હવ હેડ તાન. હવ.
જોયું, દારૂ બધું ખોયું. એટલે તમે દારૂ કદી પીતા નહીં, નકર જો અમે ખેતર ખોયું, બૈરું ખોયું, છોકરો ખોયો, જમીન ખોઈ, બોર ખોયા. એટલે આ બધા ધંધા નહીં કરવાના. અને બધા જ મિત્રોને મારી નમ્ર વિનંતી છે કે કોઈ દારૂ પીશો નહીં, કોઈ નશો કરશો નહીં, કેમ કે બધું વેર વિખેર થઈ જાય. એટલા માટે નમ્ર વિનંતી છે. અને આ વિડીયો અમે એક સલાહ માટે જ બનાવ્યો છે. એટલે બધા જ મારા ભાઈઓ મિત્રોને વિનંતી છે કે કોઈ દારૂ પીશો નહીં.
હાય મિત્રો, જય માતાજી. <clears throat> જો તમને અમારો આ વિડીયો ગમ્યો હોય અને આ વિડીયો પરથી તમારા ઘરમાં કે તમને કોઈને પણ કોઈ નવીનતા કે સારું કરવાનું ઈચ્છા થાય તો આ વિડીયોને ચોક્કસ અમારો તમે જોજો અને નિહાળજો. પ્લસ કે આ વિડીયો તમને અમારો વિડીયો તમને ગમ્યો હોય તો આ વિડીયોને લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને
ઘંટડી ઘંટડી વગર.
વાહ.